ગઈકાલે એક જે દુર્ઘટના બની ગાંધીનગર નજીક દહેગામ પાસે, એ પછી પણ ઘણા બધા એવા દ્રશ્યો સામે આવ્યા, વિસર્જનમાં બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા, જેના કારણે દુર્ઘટનાઓ અગાઉ બની છે.
હમ હમ
ફરી એકવાર દુર્ઘટનાઓ બની શકે એ પ્રકારના જોખમી સવારીના આ દ્રશ્યો જે મહુવાના છે. 150 જેટલા બાળકોને એવી રીતે લઈ જવાયા કે જેમાં અકસ્માતની દુર્ઘટના થવાની, કંઈ પણ થવાની સંભાવના છે.
હમ
આ જે તસવીરો આપ જોઈ રહ્યા છો, દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, એમાં નાના બાળકો છે, એટલે અમે એનો ચહેરો બ્લર કરી રહ્યા છીએ, કેમ કે એમને ખબર નથી કે એમને આ રીતે ભરવામાં આવ્યા છે.
બિલકુલ, એને વિડીયો. હમ હમ
આસ્થા પર કોઈ સવાલ નથી અમારો. આસ્થા હંમેશા બધાથી અગ્રેસર છે અને અહીંયા આસ્થા પર સવાલ ઉઠાવવાનો કોઈ આશય નથી અમારો.
હમ
અમારો આશય તો એ છે કે જે લોકો આ કરી રહ્યા છે, જે નાના નાના બાળકોને આ રીતે ભરી રહ્યા છે, એ કદાચ સમજતા નથી કે જો દુર્ઘટના થાય, આ ટેમ્પો પડે કે એમાંથી કોઈ બાળક પડી જાય તો શું થાય?
હમ
કેમ કે હજુ 24 કલાક નથી વીત્યા. ગઈકાલે જે દહેગામમાં ઘટના બની હતી એમાં 8 લોકોના મોત થઈ ગયા.
હમ
આજે પણ આપણા સંવાદદાતા સચિન કડિયા ગયા હતા અહીંયા અમદાવાદ નજીક જ તે એક જે પાણી જે જળસ્ત્રોત છે ત્યાં ગયા હતા અને ત્યાં એમણે જોયું કે પોલીસ ત્યાં તો બોર્ડ પણ મારેલું છે.
હમ પોલીસ વિનંતી પણ કરતી હતી કે અહીંયા તમે અહીંયાથી દૂર રહો, આ પ્રવાહ પસાર થઈ રહ્યો છે કે દુર્ઘટના સર્જાઈ શકે છે, તમારો જીવ જઈ શકે છે.
હા,
છતાં પણ લોકો જીભાજોડી કરતા હતા પોલીસ કર્મી સાથે કે અમારે અહીંયા કરવું છે, તેમની સાથે લાંબો વાર્તાલાપ કર્યો, પરંતુ પોલીસ અહીંયા સારી કામગીરી કરી.
ત્યાં ભય સૂચક બોર્ડ પણ મારેલું છે.
અહીંયા મારો હેતુ એ જ છે.
જો તમે ત્રણેય દ્રશ્યો એક સાથે દેખાડી શકતા હોય તો દેખાડો ત્રણેય દ્રશ્યો.
બિલકુલ, ગઈકાલે મુફદ્દલ આપણે આ આખા જે પ્રશાસન છે તેની સામે સવાલ ઉઠાવ્યો હતો કે તમે કામગીરી કેમ કરતા નથી, બોર્ડ કેમ નથી લગાવતા, કેમ જે એસઓપી નું પાલન કરવામાં નથી આવતું? પરંતુ જવાબદારી અહીંયા તમારી પણ છે, કારણ કે તમારે પણ આ નિયમો પાળવાના છે, પરંતુ નિયમો પાળવામાં નથી આવતા. અંતે પછી આવી ઘટના બનતી હોય છે, કારણ કે આપણે પાટણમાં જોયું કે જ્યાં એક સાથે એક જ પરિવારના 4 લોકોના મોત થઈ ગયા. ગઈકાલે જોયું મેશ્વો નદીમાં પડવાથી આખા એક ફળિયાના 8 થી 9 લોકો એક સાથે મરી ગયા. એક એવો પરિવાર હતો કે જેના એક સાથે બે બે દીકરા અત્યારે હયાત નથી. આવી ઘટના ન બને, આવી દુર્ઘટના ન થાય તે માટે અમે આ દ્રશ્યો બતાવી રહ્યા છે, કારણ કે જવાબદારી તમારી પણ છે. કારણ કે જે પણ એવા વિસ્તારો છે જે ભયજનક છે તમારા માટે, તમારો જીવ જોખમમાં મૂકી શકે છે, તમારો જીવ જઈ શકે છે, તો આખરે કેમ બેદરકારી રાખો છો, કેમ તમે તેને સરળતાથી લો છો કે આપણે તો આપણને કંઈ નહીં થાય? બીજું, ત્યાં બોર્ડ લાગેલા છે કે ભાઈ આ ભય સૂચક બોર્ડ લાગેલા છે, અહીંયાથી તમે આ લાઈન તમે પાસ ન કરો, અહીંયા તમારો જીવ જઈ શકે છે. છતાં પણ આ વચ્ચેના દ્રશ્યો અમદાવાદના કે જ્યાં આખું ટોળું છે, લગભગ 30 થી 40 લોકો છે, પોલીસ કર્મી સતત તેમને ખસેડવા ત્યાંથી સાથ પાડે છે કે ભાઈ તમે જાઓ, અહીંયાથી હટી જાઓ.
હા, પોલીસ કર્મી ત્યાંથી ખસેડી રહ્યા છે, આ દ્રશ્યોમાં દેખાય છે.
પછી પોલીસ કર્મી ત્યાં જાય છે, છતાં પણ તેમની સાથે જીબાજોડી થાય છે અને પછી વાંક છેલ્લે પોલીસનો આવે છે કે પોલીસ અહીંયા ઊભી હતી તો પણ લોકોના મોત થઈ ગયા, જો એવી ઘટના બની હોત તો. એટલે સવાલ એ છે કે તમારે એક તો સહયોગ આપવાની જરૂર છે, સમજદારી બતાવવાની જરૂર છે, તમારે થોડી સચેત તમારે રહેવું પડશે, કારણ કે તો જ આપણે કોઈ પણ જે એક નિયમ હોય છે તેમાં જો લોકોનો સહયોગ ન હોય તો પછી એ નિયમ કોઈ કામનો રહેતો જ નથી. એટલે કે તમારે સહયોગ પણ દાખવવો પડશે, તમારે આ નિયમમાં પણ રહેવું પડશે, તે તમારે તમામ બાબતે આગળ સચેત રહીને વધશો તો જ આ બધી ઘટના આપણે અટકાવી શકીશું. ઉગડાવડ ગામની આમાં તો બિચારા બાળકોનું આપણે શું કહીશું મુફદ્દલ, કારણ કે એમને તો ખબર પણ એમને તો આનંદ હશે કે આપણે ગણેશ વિસર્જનમાં જઈ રહ્યા છે, મસ્તી કરીશું, મજા માણીશું, ગણેશ વિસર્જન થશે, બાપાને વિદાય આપીશું. પરંતુ જે તેમને લઈ જનાર લોકો છે તેમણે આમાં ધ્યાન રાખવાની જરૂરિયાત હતી.